નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે ગીર સોમનાથના કોડીનારમાં દુર્ઘટના ઘટી છે સુંગુડા નદીમાં બે સગીરો બાળકો ડૂબતા મોત થયા છે વિગતો મુજબ એક સગીર ડૂબતા બીજો સગીર બચાવ પડ્યું હતું અને જેને પણ ધરતા ના આવડતું હોવાથી બંનેના ડૂબવાથી મોત થયા છે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બંનેના મુદ્દેને પાણી બહાર કાઢી પીવા માટે મોકલવામાં આવ્યા છે એક સગીની ઉંમર સાત વર્ષ અને બીજા સગીની ઉંમર પંદર વર્ષ હતી અંતરે જણાવીએ કે ઇસ્લામ ભુરા સોરઠિયાને જલાલી શમશેર અલીનું મોત થયું છે મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઘટનાના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે ઉલ્લેખનીય છે કે એક સગી નદીમાં નાવો પડ્યો હોવાનો પ્રાથમિક અનુમાન છે જે ડૂબતા તેને બચાવવા માટે બીજો સગીર ગયો અને તેને પણ તરતા ના આવડતો હોવાથી બંનેના ડૂબવાથી મોત થયા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ધન્યવાદ